એ નારાયણ વગર, એ સત્યનારાયણ વિના કોઈને ચાલતું નથી. તમે હાવ હાચું કહેજો, તમે હાંજ પડે 7 વાર ખોટું બોલતા હોય, 17 વાર ખોટું બોલતા હોય, પણ તમારી આગળ કોઈ ખોટું બોલે તમને ગમે? માણા ડગલે ને પગલે બીજાને છેતરે, પણ એને કોઈ છેતરી જાય એ એને ગમે? આપણને આપણા માટે સત્ય જ જોઈએ છે. બીજાની પાસેથી આપણને આપણા માટે સત્યની જ અપેક્ષા છે. એ સત્ય એટલે ઈશ્વર, એના વિના ચાલવાનું નથી. તો ધર્મ કોને કહેવાય? કે જો મને બીજાની પાસેથી સત્યની જ અપેક્ષા હોય, જો કોઈ મારી આગળ ખોટું બોલે એ મને ન ગમતું હોય, કોઈ મને છેતરે એ મને ન ગમતું હોય, તો મારે કોઈની આગળ ખોટું ન બોલાય અને મારે કોઈને ન છેતરાય. આ વિચારમાંથી તમારું જે આચરણ, તમારો જે વ્યવહાર ઊભો થાય એનું નામ ધર્મ.